Kamika Ekadashi. કુંતીપુત્ર ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, મેં દેવશયની એકાદશીનું વર્ણન સાંભળ્યું. હવે તમે મને અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશીની કથા સંભળાવો. એનું નામ શું છે, એની વિધિ શું છે તથા તેમાં કયા દેવની પૂજા થાય છે? ત્યારે ભગવાન કૃષ્ણ બોલ્યા, હે રાજન, આ એકાદશીની કથા કહું છું તે ધ્યાનથી સાંભળો. એક સમયે આ કથા ભીષ્મ પિતામહે નારદજીને કહી હતી. નારદજીએ પૂછ્યું, હે પિતામહ, આજે મારે અષાઢ માસની કૃષ્ણ પક્ષીની એકાદશીની કથા સાંભળવાની ઈચ્છા છે, તેથી તમે હવે આ એકાદશી વ્રતની કથા વિધિ સહિત સંભળાવો. પિતામહ નારદજીના વચન સાંભળી બોલ્યા, હે નારદજી, તમે મને અત્યંત સુંદર પ્રશ્ન કર્યો છે. તમે હવે ધ્યાનથી સાંભળો. અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા એકાદશી છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી વાજપેય યજ્ઞનું ફળ મળે છે. કામિકા એકાદશી વ્રતમાં શંખચક્ર ગદાધારી વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે. જે મનુષ્ય આ એકાદશીમાં ધૂપદીપ નિવેદ કરી અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેને ગંગા સ્નાનના ફળથી પણ મોટું ફળ મળે છે. સૂર્યચંદ્ર ગ્રહણમાં કેદાર અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે તે પુણ્ય ભગવાન વિષ્ણુની ભક્તિપૂર્વક પૂજા કરવાથી મળી જાય છે. શ્રી વિષ્ણુ ભગવાનની પૂજાનું ફળ સમુદ્ર અને વન સહિત પૃથ્વીદાન કરવાથી અને સિંહ રાશિમાં ગોદાવરી નદીમાં સ્નાન કરવાથી આ ફળ મળે એના કરતાં પણ આ ફળ વધુ મળે છે. વ્યતિપાતમાં ગંડકી નદીમાં સ્નાન કરવાથી જે ફળ મળે તે ફળ ભગવાનની પૂજા કરવાથી મળે છે. ભગવાનની પૂજાનું ફળ અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું ફળના બરાબર છે. તેથી ભક્તિપૂર્વક ભગવાનની પૂજા ન બની શકે તો અષાઢ માસની કામિકા એકાદશીનું વ્રત અવશ્ય કરવું. ઉત્તમ દ્વિજ અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું વ્રત કરે છે તથા વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે તેમાં સમસ્ત દેવ, નાગ, કિન્નર, પિતૃ આદિની પૂજા થાય છે. તેથી પાપથી ડરનાર વ્યક્તિઓએ વિધિ વિધાન સહિત આ વ્રતને કરવું જોઈએ. સંસાર સાગર તથા પાપોમાં ફસાયેલા મનુષ્યો માટે આનાથી છૂટવા માટે કામિકા એકાદશીનું વ્રત સમસ્ત પાપ નષ્ટ કરનાર છે. હે નારદજી, સ્વયં ભગવાને પોતાના મુખથી કહ્યું છે, મનુષ્યોના અધ્યાત્મ વિદ્યાથી જે ફળ મળે તેનાથી અધિક ફળ કામિકા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. આ વ્રત કરવાથી મનુષ્ય અંતિમ સમયમાં અનેક દુઃખોથી યુક્ત યમરાજ તથા નરકના દર્શન કરતા નથી. આ એકાદશીનું વ્રત તથા રાત્રિના જાગરણથી મનુષ્યને કુયોની મળતી નથી અને અંતમાં સ્વર્ગલોકમાં જાય છે.
જે મનુષ્ય અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીમાં તુલસીથી ભક્તિપૂર્વક વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે, તો આ સંસાર સાગરમાં રહેતા અનેક પ્રકારે અલગ રહે છે. જે પ્રકારે કમળ પુષ્પ જળમાં રહેતું હોવા છતાં જળથી અલગ રહે છે. ભગવાનની તુલસી દલથી પૂજા કરવાથી ફળ એક ભાર સ્વર્ણ અને 4 ભાર ચાંદીના દાન બરાબર છે. વિષ્ણુ ભગવાન રત્ન, મોતી, મણિ આદિ આભૂષણોથી અપેક્ષા એ તુલસી દલથી અધિક પ્રસન્ન છે. હે નારદજી, હું ભગવાનની અતિપ્રિય તુલસીને નમસ્કાર કરું છું. તુલસીજીના દર્શન માત્રથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થાય છે અને સ્પર્શ માત્રથી મનુષ્ય પવિત્ર થાય છે. તુલસીજીને જળ સિંચવાથી મનુષ્યોની યમ યાતનાઓ નષ્ટ થાય છે. જય મનુષ્ય ભક્તિપૂર્વક ભગવાનના ચરણોમાં.